નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. નવસારીમાં કાર બાઇક અકસ્માત, ડાયમંડ કંપનીના કર્મચારીનું ઘટના સ્થળે મોત, કાર ચાલક ગંભીર. નવસારીમાં નેશનલ હાઈવે નંબર 48 પર ઉન મંદિર નજીક કાર અને બાઇક વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો છે. મુંબઈ તરફથી અમદાવાદ તરફ જતી કાર ચાલક દ્વારા સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા ડિવાઈડર કૂદી સામેના ટ્રેક પર સુરતથી વલસાડ તરફ જતા બાઇક ચાલકને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માત એટલો ભયાનક હતો કે બાઇક સવાર યુવકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. કાર ચાલકને પણ ગંભીર ઇજાઓ થઈ હતી. તેને તાત્કાલિક સારવાર માટે નજીકની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. બાઇક સવાર યુવક ડાયમંડ કંપનીમાંથી પોતાની નોકરી પરથી પરત ફરતા ઉનમંદિર નજીક અકસ્માત થયો હતો. અકસ્માતને કારણે નેશનલ હાઈવે નંબર 48 પર મોટો ટ્રાફિક જામ સર્જાયો હતો. ઘટનાની જાણ થતાં જ ગ્રામ્ય પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ટ્રાફિક હળવો કરવામાં આવ્યો હતો. રસીદ બાણા, તુફાન એસબી ન્યૂઝ, નવસારી.